સાઉદી અરેબિયન એરલાઇન્સની Boeing seven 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 flight S V ત્રણસો ચાલીસ જેદ્દા જવા માટે અલ્જિયર્સથી ટેક ઓફ કર્યા પછી એક મોટા અકસ્માતથી બચી ગઈ. વિમાન પક્ષીઓના ટોળા સાથે અથડાયું, જેના કારણે તેના નોઝ કોનને નુકસાન થયું. આ ઘટના છતાં વિમાન સુરક્ષિત રીતે લેન્ડ થયું અને મુસાફરો કે ક્રૂમાંથી કોઈને ઈજા થઈ હોવાના અહેવાલ નથી.